હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવું અને ટેસ્ટી એવું રીંગણનું Athanu. જે રીંગણનું Athanu તમે કોઈ દિવસ બનાવ્યું પણ નહીં હોય અને શાયદ ખાધું પણ નહીં હોય. તો રીંગણનું Athanu બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘરના ગાર્ડનમાંથી સરસ મજાના કૂણા કૂણા રીંગણા આપણે ઉતારી લઈશું. તો જ્યારે આપણે રીંગણનું Athanu બનાવવું હોય ત્યારે આપણે રીંગણ હંમેશા કૂણા હોય એવા જ લેવાના, મતલબ અંદર બિયા ન થવા જોઈએ. તો Athanu તમારું એટલું ટેસ્ટી બનશે કે તમે એક વખત બનાવશો ને તો તમને બીજી વાર બનાવવાનું જરૂરથી મન થશે અને આ Athanu લાંબા સમય સુધી પણ સારું રહેશે. કદાચ તમને એવું લાગશે કે રીંગણનું Athanu ખરાબ થઈ જતું હોય છે, પણ આપણે એવી વસ્તુ અંદર નાખીશું ને તો લાંબા સમય સુધી Athanu સારું રહેશે. તો અહીંયા ઘરના ગાર્ડનમાં સરસ મજાના લીલાછમ એવા બિયા વગરના એકદમ કૂણા કૂણા રીંગણા છે અને આ રીંગણથી આપણે ભરેલું રીંગણનું શાક કે રીંગણનું શાક કે પાઉભાજી કે ગમે આપણે બનાવીને એટલું સરસ ટેસ્ટી બને છે અને આપણા ઘરના ગાર્ડનના ઓર્ગેનિક રીંગણા હોય એટલે તેમની વાત જ પૂછવાની નહીં. તો સરસ મજાના કૂણા કૂણા આપણે રીંગણા લઈ લીધેલા. તો રીંગણનું Athanu બનાવવા માટે આપણે રીંગણ પણ લઈ લીધેલા અને હવે આપણે લઈશું તીખી લીલી મરચી, જે મરચી આપણે અથાણામાં એડ કરીશું. તો 10થી 15 જેટલી આપણે તીખી મરચી પણ લઈ લઈશું. તો ઘરના ગાર્ડનમાંથી આપણે રીંગણને પણ ઉતારી લીધેલા, તીખી લીલી મરચી પણ ઉતારી લીધેલી અને અહીંયા આપણે લસણની કળીઓને પણ સાફ કરીને રેડી કરી લીધેલી. તો સૌથી પહેલાં આપણે રીંગણને કટ કરીશું. તો આ રીંગણને આપણે પાણીમાં નથી રાખવાના. તો જ્યારે આપણે પેનની અંદર તેલ નાખીને ત્યારે જ રીંગણને એક એક કરીને કટ કરતા જવાના અને નાખતા જવાના. તમે એક સાથે રીંગણને કટ કરીને રાખશો ને તો રીંગણ તમારા કાળા પણ થઈ જશે. એટલે પાણીમાં આપણે રીંગણને નથી નાખવાના, એટલે ડાયરેક્ટલી આપણે એક રીંગણને કટ કરતા જઈશું અને બીજી સાઈડ આપણે ગેસની ઉપર પેન મૂકી દીધી હતી તો તે પણ ગરમ થઈ ગઈ, એટલે તેમાં થોડું થોડું તેલ નાખતા જઈશું અને રીંગણને કટ કરીને મૂકતા જઈશું. તો આવી રીતના તમે થોડા થોડા રીંગણા નાખતા જશો ને તો રીંગણા તમારા કાળા પણ નહીં પડે અને એકે રીંગણાની અંદર બિયા પણ નથી બન્યા, એકદમ કૂણા માખણ જેવા આપણા રીંગણા હતા. તો રીંગણાને ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ને ત્યાં સુધી આપણે ચડવા દેવાના છે, મતલબ કાચા બિલકુલ નથી રાખવાના. તો લાંબા સમય સુધી જો Athanu રાખવું હોય ને તો આવી રીતના તમારે રીંગણને એકદમ સરસ રીતે તેલમાં સોતે કરી લેવાના. હવે અહીંયા થોડાક પોણા જેટલા રીંગણ સોતે થઈ ગયેલા, તો વચ્ચે આપણે એડ કરી દઈશું લીલી મરચી અને લસણ. તો લસણ, મરચી અને રીંગણને સરસ રીતે સોતે કરી લઈશું આપણે. તો અહીંયા રીંગણ એકદમ સોફ્ટ થઈ ગયા, મરચી પણ સોતે થઈ ગઈ અને લસણ પણ ગોલ્ડન બ્રાઉન જેવું થઈ ગયેલું. હવે ઉપરથી સ્વાદ મુજબ નાખી દઈશું આપણે મીઠું. મીઠું નાખીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા પછી હવે ઉપરથી આપણે એડ કરીશું રેડીમેડ જે મસાલો મળે છે તે આપણે લીધેલો છે. રેડીમેડ મસાલાની જગ્યાએ તમે ઘરે મસાલો બનાવી પણ તમે નાખી શકો. તો આ મસાલાની અંદર છે રાઈના કુરિયા, મેથીના કુરિયા, લાલ મરચું પાવડર, હિંગ અને વરિયાળી અને મીઠું અને થોડુંક ખટાશ માટે સિટ્રિક એસિડ પણ હોય છે. તો આ બધી વસ્તુ મસાલામાં આવી જાય એટલે આપણે ઘરના એકે મસાલા નાખવાની જરૂર નથી. તો અહીંયા આપણે રેડીમેડ મસાલો એડ કરી દીધેલો અને જેટલો તમારે મસાલો નાખવો હોય એ હિસાબથી તમે નાખી શકો. મસાલો નાખીને રીંગણ અને મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ કરી દઈશું અત્યારે ટોટલી બંધ. તો ગેસ આપણે ટોટલ બંધ જ કરી દીધેલો. હવે આપણે આ પેન ગેસ ઉપરથી નીચે લઈ લઈશું. હવે આ અથાણાને આપણે ઠંડો કરવા મૂકી દઈશું. પછી આપણે તેમાં એડ કરીશું આમલીની પ્યુરી. તો અહીંયા આપણો મસાલો ઠંડો થઈ ગયેલો. હવે બીજી સાઈડ મેં લીધેલી છે રેડીમેડ આંબલીની જે પ્યુરી આવે તે લીધેલી છે. એકદમ ખાટી એવી છે, મતલબ ફક્ત આંબલીની પ્યુરી જ છે, એટલે આમાં ગોળ કે મીઠું કોઈ પણ વસ્તુ નથી, ખાલી આંબલીની પ્યુરી જ આપણે એડ કરી દઈશું અને તે પણ સ્વાદ મુજબ નાખીશું. હવે જો આ Athanu તમારે થોડું ગળ્યું બનાવવું હોય ને તો તમે ગોળ પણ નાખી શકો, પણ હું ગળપણ માટે ગોળ બિલકુલ નથી નાખતી. ખાટું Athanu બનાવું છું એના માટે હું ખાલી ખાટી એવી આંબલીની પ્યુરી જ નાખીશ. તો જ્યારે આંબલીની પ્યુરી તમે બનાવો ને ત્યારે તમારે આંબલીને પાણીમાં સરસ રીતે ઉકાળી લેવાની અને ઉકળી જાય એટલે સરસ રીતે પીસીને તેમને ફરીથી પ્યુરીને ઉકાળવાની. એટલે ફક્ત આંબલીની જ પ્યુરી હોવી જોઈએ, વધારે લિક્વિડ ના હોવું જોઈએ. પણ મેં રેડીમેડ લીધી હતી એટલે એકદમ ખાટી એવી પ્યુરી હતી. હવે આપણું Athanu સરસ રીતે રેડી થઈ ગયેલું છે ખાવા માટે. તો બનાવીને તરત જ તમે આ Athanu ખાઈ શકશો અને રિયલી અલગ જ ટેસ્ટ આવશે. તમે જરૂરથી આ રીંગણનું Athanu બનાવજો, બધાને બહુ જ ભાવશે. અને ખાસ કરીને આ Athanu ખીચડીની સાથે, ભાખરી, રોટલા જેમની સાથે તમારે ખાવું હોય ને બધાની સાથે સારું લાગશે. તો આવી રીતના Athanu બનાવીને આ Athanu આપણે કાચની બોટલમાં ભરી લેવાનું અને ફ્રીજમાં મૂકી દેવાનું, એટલે લાંબા સમય સુધી આ Athanu ખરાબ પણ નહીં થાય અને ખાવાની બહુ જ મજા આવશે. તો ઘરના ગાર્ડનમાંથી ઉતારીને આપણે એકદમ નવું અને ટેસ્ટી એવું રીંગણનું Athanu બનાવ્યું હતું અને રિયલી આ Athanu બહુ જ સરસ બન્યું હતું. તો તમે પણ જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ Recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.